નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે GCAS portal પર જે ફોર્મ ભરવાની તારીખ છે એ લંબાવીને બે છ બે હજાર ચોવીસ કરવામાં આવી છે, તો એના પછી હવે વિદ્યાર્થીઓનું મેરિટ છે એ ક્યારે બહાર પડશે, એડમિશન છે એ ક્યારે બહાર પડશે અને જે આ નવો કાર્યક્રમ છે એ કઈ રીતે લાગુ પડશે એના વિશે વાત કરવાના છીએ. આજના આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કે જે હવે ફોર્મ છે એ બે છ બે હજાર ચોવીસ સુધી ભરાવાના છે, તો એના પછીની કઈ અગત્યની તારીખો છે અને કયા કયા સ્ટેપ છે એ વિદ્યાર્થીઓએ ફોલો કરવાના છે. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે આ ઓફિશિયલ પરિપત્ર છે અને અહીંયા લખ્યું છે એ પ્રમાણે steps to be followed by student for admission in U G program extended timeline. સ્નાતક કક્ષાના પ્રોગ્રામમાં પ્રવેશ માટે વિદ્યાર્થીઓને અનુસરવાના પગલાં લંબાવેલ સમયપત્રક. એટલે કે જ્યારે આ તારીખ અઠ્યાવીસ પાંચ બે હજાર ચોવીસથી લંબાવીને બે ચાર બે બે છ બે હજાર ચોવીસ કરવામાં આવી ત્યારે જે તમામે તમામ સ્ટેપ છે એ હવે લંબાઈ ગયા છે, તો એના વિશેની સંપૂર્ણ માહિતી છે એ અહીંયા આપવામાં આવેલી છે. અને ધોરણ બાર પછી સ્નાતક કક્ષાની અંદર જે પણ વિદ્યાર્થીઓ એડમિશન લેવા માંગતા હોય એમના માટે આ ખૂબ જ ઉપયોગી છે. તો સૌથી પહેલું છે સ્ટેપ નંબર એક, તારીખ બે છ બે હજાર ચોવીસ સુધી તમારે રજિસ્ટ્રેશન કરવું પડશે, શૈક્ષણિક માહિતી ભરવી, કોલેજોની પસંદગી કરવી, રજિસ્ટ્રેશન ફી ભરવી અને GCAS portal પર અરજી સબમિટ કરવી. તો GCAS portal પર અરજી ફાઇનલ સબમિટ કરવાની જે છેલ્લી તારીખ છે એ છે બે છ બે હજાર ચોવીસ અને એક છે એ છે સ્ટેપ વન. જે સ્ટેપ ટુ તમારે કરવાનું છે એ છે તારીખ બાર છ બે હજાર ચોવીસથી તેર છ બે હજાર ચોવીસ દરમિયાન પૂરું થશે. એની અંદર GCAS portal પર કામચલાઉ પ્રવેશ યાદી ચકાસવી અને જો કોઈ ગ્રીવન્સ હોય તો યુનિવર્સિટી અથવા કોલેજ ખાતે નોંધાવવી. તો તારીખ બાર છ બે હજાર ચોવીસથી તેર છ બે હજાર ચોવીસ દરમિયાન જે GCAS portal પર છે એ પ્રથમ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે એ જાહેર કરવામાં આવશે, જેની અંદર તમને એવી ઇન્ફોર્મેશન આપવામાં આવી છે કે તમારું એડમિશન છે એ કઈ કોલેજની અંદર થઈ શકે છે. આ કામચલાઉ પ્રવેશ યાદી છે એટલે કે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે, ફાઇનલ મેરિટ લિસ્ટ છે એના પછી બહાર પાડવામાં આવશે. પછી તારીખ અઢાર છ બે હજાર ચોવીસથી તારીખ પચીસ છ બે હજાર ચોવીસ દરમિયાન સ્ટેપ ત્રણ તમારે કરવાનું રહેશે, જેની અંદર GCAS portal પર ફાઇનલ યાદી ચકાસવી, એટલે કે તારીખ અઢાર છ બે હજાર ચોવીસથી પચીસ છ બે હજાર ચોવીસ દરમિયાન જે ફાઇનલ મેરિટ લિસ્ટ છે એ બહાર પાડવામાં આવશે. ઓફર લેટરની પ્રિન્ટ લેવી, પ્રવેશ માટે જે તે કોલેજ પર અસલ પ્રમાણપત્ર અને સ્વપ્રમાણિત પ્રમાણપત્રનો એક સેટ સાથે રિપોર્ટિંગ કરવું, કોલેજ ખાતે ફી ભરી પ્રવેશ કન્ફર્મ કરવો. તો તમારે અઢાર છ બે હજાર ચોવીસ દરમિયાનથી અઢાર છ બે હજાર ચોવીસથી પચીસ છ બે હજાર ચોવીસ દરમિયાન જે ફાઇનલ મેરિટ લિસ્ટ આવે એની અંદર તમારું નામ ચેક કરી લેવું. પછી તમારે GCAS portal છે ત્યાં તમારે ઓફર લેટર છે એની પ્રિન્ટ લેવાની રહેશે. પ્રવેશ માટે જે તે કોલેજ પર અસલ પ્રમાણપત્રો, એટલે કે તમે જો પણ કોલેજની પસંદ કરી હોય એની અંદર તમારું સિલેક્શન થઈ જાય તો તમારે ત્યાં જઈ અને તમારા પ્રમાણપત્રો આપી અને કોલેજની અંદર ફી ભરી તમારો પ્રવેશ છે એ કન્ફર્મ કરાવી લેવાનો છે. જો તમારું એડમિશન છે એ પહેલા રાઉન્ડની અંદર થતું નથી તો તમારો જે બીજો રાઉન્ડ છે એ round two if admission not confirmed in round one, એટલે કે જે વિદ્યાર્થીઓનું રાઉન્ડ એકની અંદર એડમિશન નહીં થાય એ વિદ્યાર્થીઓ રાઉન્ડ ટુ છે એક સાત બે હજાર ચોવીસથી ત્રણ સાત બે હજાર ચોવીસની અંદર બહાર પાડવામાં આવશે.
આની અંદર GCAS portal પર નવી પ્રવેશ યાદી ચકાસવી, ઓફર લેટરની પ્રિન્ટ લેવાની રહેશે. પ્રવેશ માટે જે તે કોલેજ પર અસલ પ્રમાણપત્ર અને સ્વપ્રમાણિત પ્રમાણપત્રોનો એક સેટ સાથે રિપોર્ટિંગ કરવું. કોલેજ ખાતે ફી ભરી પ્રવેશ કન્ફર્મ કરવો. તો જે બીજો રાઉન્ડ છે એ એક સાત બે હજાર ચોવીસથી ત્રણ સાત બે હજાર ચોવીસની દરમિયાન બહાર પાડવામાં આવશે. અને જે એનો ત્રીજો રાઉન્ડ છે એ આઠ સાત બે હજાર ચોવીસથી દસ સાત બે હજાર ચોવીસની અંદર બહાર પાડવામાં આવશે. જો તમારું પહેલાં અને બીજા રાઉન્ડની અંદર એડમિશન નથી થતું તો તમારું એડમિશન છે એ ફાઇનલી ત્રીજા રાઉન્ડની અંદર થઈ અને થઈ જશે. તો એની અંદર તારીખ આઠ સાત બે હજાર ચોવીસથી દસ સાત બે હજાર ચોવીસ દરમિયાન GCAS portal પર પ્રોગ્રામ, કોલેજ અને યુનિવર્સિટીની પસંદગી અપડેટ કરવી. એટલે કે તમારું એડમિશન ના થતું હોય તો તમે જે કોલેજો પસંદ કરી છે એની અંદર તમારે સુધારો વધારો કરવાનો છે. અને અઢાર સાત બે હજાર ચોવીસથી વીસ સાત બે હજાર ચોવીસ દરમિયાન તમારે તમારું એડમિશન છે એ લઈ લેવાનું છે. GCAS portal પર નવી પ્રવેશ યાદી ચકાસવી, એટલે કે રાઉન્ડ ત્રણનું ફાઇનલ મેરિટ બહાર પડશે. ઓફર લેટરની તમારે પ્રિન્ટ લેવાની છે. પ્રવેશ માટે જે તે કોલેજ પર અસલ પ્રમાણપત્ર, સ્વપ્રમાણિત પ્રમાણપત્રનો એક સેટ સાથે રિપોર્ટિંગ કરવું અને કોલેજ ખાતે ફી ભરી પ્રવેશ કન્ફર્મ કરવો. એટલે કે અઢાર સાત બે હજાર ચોવીસથી વીસ સાત બે હજાર ચોવીસ દરમિયાન જે ત્રીજો રાઉન્ડ છે એ ફાઇનલી પૂરો થશે. આના પછી જે ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે એ છે Steps to be followed by students for admission in U G program, extended timeline. સ્નાતક કક્ષાના પ્રવેશ માટે વિદ્યાર્થીઓને અનુસરવાના પગલાં, લંબાવેલ સમયપત્રક. જો તમારે ગુજરાત યુનિવર્સિટી અમદાવાદ, એસએનપી યુનિવર્સિટી, વલ્લભ વિદ્યાનગર આ બે યુનિવર્સિટીની અંદર એડમિશન લેવાનું હોય તો તમારા માટે જે આ તારીખો છે એ લાગુ પડશે. એની અંદર કઈ રીતે છે? વી બે છ બે હજાર ચોવીસ સુધી દરમિયાન, બે છ બે હજાર ચોવીસ સુધી તમારે સ્ટેપ એક પૂરું કરવાનું છે, જેની અંદર તમારું રજિસ્ટ્રેશન કરવું, શૈક્ષણિક માહિતી ભરવી, કોલેજની પસંદગી, રજિસ્ટ્રેશન ફી ભરતી વખતે GCAS portal પર અરજી સબમિટ કરવાની રહેશે. અને છ છ બે હજાર ચોવીસથી નવ છ બે હજાર ચોવીસ દરમિયાન યુનિવર્સિટીના પોર્ટલ પર કોલેજોને અગ્રતા ક્રમ આપવો. તો જે આ ગુજરાત યુનિવર્સિટી છે અને એસએનપી યુનિવર્સિટી છે, આ બે યુનિવર્સિટીની અંદર યુનિવર્સિટીના પોર્ટલ પર કોલેજોને અગ્રતા ક્રમ આપવો, આ એક વધારાનું સ્ટેપ છે એ તમારે કરવાનું રહેશે. બાર છ બે હજાર ચોવીસ દરમિયાન સ્ટેપ ત્રણ છે, એની અંદર પહેલું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ બહાર પાડવામાં આવશે અને અઢાર છ બે હજાર ચોવીસથી પચીસ છ બે બે હજાર ચોવીસ દરમિયાન તમારે તમારું છે એ ફાઇનલ એડમિશન કોલેજની અંદર ફી ભરી અને લઈ લેવાનું છે. અને આની અંદર જે ગુજરાત યુનિવર્સિટી અને એસએનપી યુનિવર્સિટી છે એની અંદર એક છ બે હજાર ચોવીસથી ત્રણ સાત બે હજાર ચોવીસ દરમિયાન જે રાઉન્ડ ટુ છે એ આવશે. જે વિદ્યાર્થીઓ રાઉન્ડ વનની અંદર એડમિશન નથી થતું એમનું રાઉન્ડ ટુની અંદર એડમિશન થશે. અને જો તમારું એડમિશન છે એ રાઉન્ડ એક અને બેની અંદર નથી થતું તો તમારા માટે છે એ રાઉન્ડ ત્રણ બહાર પાડવામાં આવશે. એની અંદર આઠ સાત બે હજાર ચોવીસથી દસ સાત બે હજાર ચોવીસ દરમિયાન તમારે તમે જો કોલેજ પસંદગી અથવા પ્રોગ્રામ પસંદ કર્યો હોય એની અંદર તમારે સુધારા વધારા કરવાના છે. તેર સાત બે હજાર ચોવીસથી પંદર સાત બે હજાર ચોવીસ દરમિયાન યુનિવર્સિટીના પોર્ટલ પર કોલેજોને અગ્રતા ક્રમ આપવામાં આવશે અને અઢાર સાત બે હજાર ચોવીસથી વીસ સાત બે હજાર ચોવીસ દરમિયાન GCAS portal પર ફાઇનલ મેરિટ છે એ બહાર પાડવામાં આવશે. તમારે તમારો ઓફર લેટરની પ્રિન્ટ લઈ લેવાની છે અને જે પણ કોલેજની અંદર તમારું સિલેક્શન થયું હોય ત્યાં જઈ ફી ભરી અને તમારે એડમિશન છે એ લઈ લેવાનું છે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે GCAS portal પર તારીખ લંબાવવામાં આવી છે તો એની હવે શું અસર પડશે, પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ ક્યારે બહાર પડશે, રાઉન્ડ એકનું એડમિશન ક્યારે થશે, રાઉન્ડ બેનું એડમિશન ક્યારે થશે અને રાઉન્ડ ત્રણ છે એનું એડમિશન ક્યારે થશે, એના વિશે માહિતી મેળવી છે. Thank you thank you so much for watching. અને આ વીડિયો છે એને જરૂરથી તમામ વિદ્યાર્થી મિત્રો જોડે શેર કરજો, જેથી તેઓ પણ તેમનું એડમિશન છે એ કોઈ પણ ભૂલ કર્યા વગર લઈ લે. Thank you so much.